દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના ગોતા ગામમાં આવેલ વિહત માના મંદિરે માનવ મહેરામણ ઉમટ્યું. ગોતામાં આવેલ અતિ પૌરાણિક વિહત માતા અને સધી માતાના મંદિરમાં ચૈત્ર વદ ચોથના રવિવારના રોજ શ્રદ્ધાળુઓ દર્શન માટે આવી પહોંચ્યા. રવિવારના દિવસે દર્શનાર્થીઓ વહેલી સવારે પગપાળા ચાલીને અડગ મન અને શ્રદ્ધા સાથે વિહત માતા અને સધી માતાના દર્શન કરવા માટે વહેલી સવારથી જ માઈ ભક્તો લાઇનમાં લાગી જાય છે. આખો દિવસ મંદિરમાં ભક્તિમય વાતાવરણ બની રહે છે. લોકો દૂર દૂરથી મંદિરે દર્શન કરવા આવતા હોય છે. તેમના માટે ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. વિહત માતાના મંદિરે ભક્તો દૂર દૂરથી અડગ મન અને શ્રદ્ધા સાથે પગપાળા આવતા હોય છે, જ્યાં તેમની મનોકામના પણ પૂર્ણ થતી હોય છે. આ મંદિરની ખાસ વિશેષતા છે. મંદિરમાં સાંજના સમયે આરતીમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. દર્શનાર્થીઓ દર્શન કરીને, પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવે છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.